એક ઊંચો ઊંચો મિનારો છે. અસલ જમાનામાં ત્યાં ભાઈ બહેન રહેતા. ભાઈ બહેનને બહુ હેત. ભાઈને બહેન બહુ ગમે ને બહેનને ભાઈ બહુ ગમે. એવું હેત કે કાંઈ કહેવાની વાત નહીં. આમ ભાઈ બહેનને ઘણો વખત સાથે રહ્યા, પણ પછી તો ભાઈ પરણ્યો. ઘરમાં ભોજાઈ આવી. ભોજાઈને ભાઈ બહેનના હેતની અદેખાઈ આવી. ભાઈ સમજુ હતો, બહેન પણ એવી જ ડાહી હતી. ભાઈએ તો બહેનને બીજો મિનારો બંધાવી દીધો, બરાબર પોતાના મિનારા જેવો જ. પોતાને મિનારે જતી વખતે બહેને કહ્યું, ભાઈ, રોજ સૂરજ આથમે કે તરત તારે મિનારે દીવો પ્રગટાવજે. તારા ઘરનો દીવો જોયા પછી જ હું જમીશ. છ ગાઉને છેટે સામસામા બેઉ મિનારા હતા. એકમાં ભાઈ અને ભોજાઈ રહેતા, બીજામાં બહેન રહેતી. બહેન હંમેશા ભાઈના ઘરનો દીવો જોયા પછી જ જમતી. દીવો જોયા પછી જ જમવાનું બહેને નીમ લીધું હતું. દીવો જુએ એટલે બહેનને થાય કે મારો ભાઈ છે તો હિમખીમ. ભાઈ બહેન હંમેશા આમ કરતા હતા. આમ કરતા કરતા ઘણો વખત ગયો. પછી તો એક દિવસ ભાઈ બહારગામ ગયો. ભોજાઈને કહેતો ગયો, સાંજ પડે કે તરત સંભારીને દીવો કરજે, નહીતર મારી લાડકી બહેનને ઉપવાસ કરવો પડશે. સાંજ પડવા આવી, ઝાંખું અંધારું થયું, પણ ભાઈને મિનારે દીવો નથી. વધારે અંધારું થયું, આકાશમાં તારા ઝગમગ્યા. બહેન તો વાટ જોતી બેઠી, કામમાં ભૂલી ગયો હશે, હમણાં દીવો થશે, ઘડી પછી થશે. બે વાર જોયું, ત્રણ વાર જોયું, ઘણું અંધારું થયું, પણ દીવો ન દેખાયો. ભોજાઈએ આજે જાણીને દીવો નથી કર્યો. ભોજાઈને થયું, આવા ખોટા હેત શા કે દીવો જોયા પછી જ જમાય? દીવો તો વહેલોય થાય ને મોડોય થાય. આજે હજી સુધી ભાઈના ઘરે દીવો ન દેખાયો એટલે બહેનને ફાળ પડી. હાય હાય, મારા ભાઈને કાંઈક થયું હશે, નહીતર એ દીવો કર્યા વિના રહે નહીં. હંમેશા સૂરજ આથમે કે તરત દીવો પ્રગટાય, ને આજે કેમ નહીં? નક્કી મારા ભાઈને કાંઈક થયું હશે. હવે મારે જીવીને શું કરવું છે? ઊંચો ઊંચો મિનારો છે, નીચે જોતા ફેર ચડે, કોઈ પડે તો પ્રાણ નીકળી જાય. અંધારું જામ્યું છે, પવન સૂસવે છે, કોઈ ફરકતું નથી. ગોખેથી બહેને ધબ કરતું પડતું મૂક્યું. પડતા વેત બહેનના પ્રાણ નીકળી ગયા. બે ત્રણ દિવસ થયા ને ભાઈ ઘરે આવ્યો. આવીને તરત પૂછ્યું, સંભારીને દીવો કર્યો તો ને? ના, કાલે તો ભૂલી જ ગઈ તી. ભાઈના પેટમાં ધ્રાસકો પડ્યો. અરે, બહેનનું શું થયું હશે?
ભાઈને કંપાઈ ગમતું નથી. હજી કાંઈ ખાધું નથી. ભાઈ અધીરો બન્યો છે. વખત કેમે જતો નથી. સાંજ સુધી રાહ જોઈ. માંડ માંડ સાંજ પડી. બહેનના મિનારા સામે નજર કરી. અંધારું થવા આવ્યું છે. અંધારામાં એકલો મિનારો દેખાય છે. મિનારા ઉજ્જડ છે. દીવો ક્યાંય દેખાતો નથી. આખી બહેને ઉપરથી પડીને પ્રાણ કાઢ્યા હશે. બહેન જેવી બહેન ગઈ. હવે મારે જીવીને શું કરવું છે? ભાઈનું મન ભમી ગયું. આંખે તમ્મર આવ્યા ને ત્યાંથી પડતું મૂક્યું. ભાઈને માટે બહેન ગઈ, બહેનને માટે ભાઈ ગયો. હજી ભાઈ બહેનના મિનારા ઊભા છે. રસ્તે ચાલતા માણસો મિનારા જોઈ બોલે છે, વાહ ભાઈ ને વાહ બહેન, કાંઈ ભાઈ બહેનના હેત. સુખી કુટુંબનું ગામડાનું ગૃહસ્થ જીવન કેવું હોય છે એના વિશે આ એક સુંદર વાર્તા છે. તમે જરૂર સાંભળજો. વહેલી સવારે પ્રભાતના પહોરે રળિયાત વહુ ઉઠ્યા. ઘંટી ઘરાઈ, મોજું સણું થયું ત્યાં તો બે માણા દળી નાખ્યું. લોટ ચાળીને ગોળો ભર્યો. જમના વહુએ બે ભેંસોની છાશ કરી ને 2.5 સેરનો માખણનો પીંડો ઉતાર્યો. તાજી છાશના દોણા ભર્યા ને થોડીક કોકને આપવા રાખી. સવાર પડવા આવી ત્યાં સાથી ઉઠ્યા ને બળદને નીરણ કરી. લખમણ પટેલ ઉઠ્યા ને રામજી પટેલે ઉઠ્યા. સૌએ દાંતણ કર્યા. લખમણ પટેલ હરિપંથી હતા. નાઈ ધોઈને પૂજા કરી. રળિયાત વહુએ ચૂલો પેટાવ્યો ને રોટલા કરવા માંડ્યા. બીજે ચૂલે રીંગણાનું શાક મૂકી દીધું. રોટલા તૈયાર થયા ત્યાં તો શાક ચડી ગયું. સૌ સિરાવવા બેસી ગયા. સૌને એક એક રોટલો આપ્યો. ઉપર માખણના લચકા નાખ્યા ને એક એક ગોળનું દડબું મૂક્યું. ગરમા ગરમ શાકને રોટલો સૌ સિરાવ્યા. પાછળથી રેડ જેવી તાજી છાશની તાંસળીઓ પીધી. સાથીએ બળદ છોડ્યા ને ગાડું છોડ્યું. બળદ ધરાઈને તાજા માજા થયા હતા. હાથ ન અડાડ્યા એવો તો પાણીદાર હતા. થોડી વારમાં તો ખેપટ ઉડતા વાડીએ પહોંચી ગયા. ડોશીમાં ઉઠીને આંટો ફેરો કરવા માંડ્યા. દાંતે બજર દીધી. સૂરજ નારાયણ ઉગ્યા ને ઓસરીમાં તડકો આવ્યો. છોકરાઓને ઉઠાડ્યા, મોઢા ધોયા ને દાંતણ આપ્યા. રળિયાત વહુને જમના વહુ કામે લાગ્યા. એકે સજવારીને કળસા કર્યા ને ધમાધમ 10-12 બેડા પાણી ભરી કાઢ્યું. બીજીએ 4-5 ઢોર દોઈને દૂધ મેળવ્યું. બધા ઢોરના છાણ વાસીદા કર્યા. થોડા છાણા થાપ્યા ને 10-12 સુડલા છાણ ખાતરમાં નાખ્યું. વાછરડા અને પાડી જુદા બાંધ્યા ને એમને છાશ પાઈને બચકો બચકો ખડ નાખ્યું. ડોશીમાએ છોકરાઓને ખવડાવ્યું ને પોતે દહીંને રોટલો સિરાવ્યા. છોકરા ફળિયામાં રમવા માંડ્યા. રળિયાત વહુએ ભેંસોને ગાયો છોડી દીધી. છોકરાઓના હાથમાં લાકડીઓ આપી.
છોકરા ભેંસોના પૂંછડા પકડી ધીમે ધીમે વાતો કરતા ઉપડ્યા ને ઢોરને ધણમાં મૂકી આવ્યા. ઘણું બધું કામ કરીને રળિયાત વહુ ને જમના વહુ પણ ભૂખી થઈ હતી. દેરાણી જેઠાણી બેઉ સિરાવવા બેઠી. તાજી છાશ, ઊનું શાક ને એક એક રોટલો બંનેએ ચડાવી લીધા. પટેલને પટેલનો ભાઈ હળ આંકે છે. આવ્યા એ વખતના ઘડીએ બેઠા નથી. 12 વાગવા આવ્યા છે. માથે તડકો તપે છે. પરસેવાના રેલા ઉતરે છે, પણ બેસવાનું એમને ગમતું નથી. થાકને કાંઈ ગણકારતા નથી. ઊંધું ઘાલીને કામ કર્યે જાય છે. સાથી કોસ આંકે છે. ગૌને પાણી પાય છે. બકાલુંય કર્યું છે. રીંગણાને મરચાં કર્યા છે. ટમેટીને ડુંગળી કર્યા છે. ગાજર મેથીને મૂળા કર્યા છે. 12 વાગવા આવ્યા એટલે રળિયાત વહુ ઉપડ્યા. બધાયનું ભાથું લીધું. માથે મોટો સુંડલો મૂક્યો ને કાખમાં નાનું છોકરું લીધું. દોણું ભરીને છાશ લીધી. વાટકી ભરીને ચટણી લીધી. કોઠીંબાનું અથાણું લીધું ને પાંચ સાત રોટલા લીધા. માથે સુંડલો ચડાવીને ચાલી નીકળ્યા. રળિયાત વહુ વાડીએ પહોંચ્યા. કૂવાના ટેકરા ઉપર ચડીને સાદ માર્યો, એ ચાલજો, ભાત આવ્યું છે. બેઉ ભાઈઓએ હળ છોડ્યા. બળદને પાણી પાયા ને છાંયડે બેઠા. સાથીએ કોસ થાળે નાખ્યો ને બળદને બાંધ્યા. બળદને એક એક બાથ લીલા ગાજર ખેંચીને નાખ્યા. સાથી થોડાક મરચાં ઉતારી લાવ્યો ને ત્રણ મોટા મોટા રીંગણાં લાવ્યો. કાંટા સળગાવીને રીંગણાનો ઓળો કર્યો. ત્રણેયને કામ કરીને બરાબરની ભૂખ લાગી હતી. ઓળો, ચટણીને રોટલા ખાધા. ઉપરથી તાંસળી તાંસળી ભરીને છાશ પીધી. રળિયાત વહુ ભાથું આપીને ઘરે આવ્યા અને ભાઈઓ પોતપોતાના કામમાં ગૂંથાણા. સાંજનો સમય છે. જાંપે ખડખડાટ થયો. જાંપો ઉઘડ્યો ને ગાડું બળદને બધા અંદર આવ્યા. સાથીએ બળદને ગમાણે બાંધીને નીરણ કરી સૌ વાળું કરવા બેઠા. નાની વહુએ મગ નાખીને થુમરિયું કર્યું હતું. સૌએ વખાણ કરી કરીને ખાધું. પાટલી ઉપર રોટલો મૂક્યો ને એક હાથમાં તાંસળી લીધી. એક હાથે રોટલો ખાય ને બીજે હાથે દૂધ પીએ. સૌ તાંસળી તાંસળી દૂધ ચડાવી ગયા. મોટી વહુએ સૌને વાળું કરાવ્યા ને નાની વહુએ આદમીના ખાટલા પાથર્યા. મોટું જબરું ફળિયું છે. ફળિયામાં સૌ સૂતા. ઘડી બે ઘડી વાતો કરી ત્યાં તો આંખ ઘેરાવા માંડી. થાક્યા પાક્યા સૂતા અને સૂતા ભેળા ઊંઘી ગયા.
ડોશીમા દીકરાઓ સાથે વાળું કરીને ખાટલે બેઠા. બેઉ વહુઓ વાળું કરવા બેઠી. વાળું કરીને બેઉએ મળી જટ જત એઠવાડ કાઢી નાખ્યો. એકે ઢાંકો ડૂબો કર્યો ને બીજીએ ઢોરને નીરણ પૂળો કર્યો. પછી ઘડીક બાઈજી પાસે બેઠી. ડોશીએ બે પાંચ માળા ફેરવી અને એક કીર્તન ગાયું. કીર્તન સાંભળીને સૌ સૂઈ ગયા. એકી ઊંઘે સવાર. તો મિત્રો, આ કોઈ વાર્તા નથી, પણ એક સુંદર અને સુખી ગામડાના કુટુંબની જે દિનચર્યા છે એ સુંદર રીતે દર્શાવેલી છે. તો મેં તમને પણ સંભળાવી છે. જો તમને પસંદ આવી હોય તો નીચે કોમેન્ટ જરૂરથી કરજો. એક હતો રાજા અને એક હતી રાણી. તે બધી વાતે સુખી, પણ એક વાતે દુખી. તેમને પેટ કંઈ છોકરું નહીં. રાજા તો રામ જેવું રાજ કરે, પોતાની રૈયતને પેટના છોકરા જેવી ગણે અને ન્યાયથી રાજ ચલાવે. રાજા રાણી બંને વરત વર્તુલા કરે અને પરમેશ્વરની ભક્તિ કરે. આખરે ભગવાન રાજી થયા. રાણીને સારો દિવસ આવ્યો અને પૂરે દહાડે રાણીને એક કુંવરી અવતરી. કુંવરી તો જાણે રૂપ રૂપની મણી. દહાડો ના વધે એટલી રાતે વધે ને તે રાતે ના વધે એટલી દહાડે વધે. એમ કરતા કરતા કુંવરી મોટી થઈ. એક દહાડો સવારમાં એની બેનપણીઓ સાથે તળાવને કાંઠે રમવા ગઈ. ત્યાં એક સુથાર આવી પહોંચ્યો. તેને એ કુંવરીને જોઈ અને તેને કુંવરી સાથે પરણવાનું મન થયું. પણ રાજા કાંઈ સુથાર સાથે પોતાની કુંવરી પરણાવે? પેલો સુથાર હતો જાદુગર. તે ધંતર મંતર જાણે, એટલે તે તો કમળનું ફૂલ થઈને પેલા તળાવમાં પડ્યો. રાજાની છોકરીએ કમળ જોયું ને તેને એ ફૂલ લેવા રટ લાગી. એને તેની બેનપણીઓને કહ્યું, અલી બેન, જુઓ તો ખરી પેલું ફૂલ કેવું રૂપાળું છે, મને કોઈ તોડી આપો ને. પેલી બેનપણીઓ તો મૂંગી રહી. એક બટક બોલી હતી. તે બોલી, કુંવરીબા, કુંવરીબા, તમે ખરા, તળાવમાંથી કમળ સી રીતે લેવાય? લેવા જઈએ તો ડૂબી જવાય ને જીવનું જોખમ થાય. બેનપણીઓએ ના કહી એટલે કુંવરી જાતે કમળનું ફૂલ લેવા ગઈ. તળાવમાં ઉતરી, પણ જેમ જેમ આગળ જાય તેમ તેમ ફૂલ આગું જતું જાય. કેડ સુધી પાણી આવ્યું એટલે કુંવરી બોલી, કેડ સમાણા પાણી આવ્યા તોય કમળ ફૂલ આગું આગું જાય રે. વળી ફૂલ લેવા આગળ ગઈને છાતી સુધી પાણી આવ્યું, પણ ફૂલ તો ખસતું જ જાય. એટલે બોલી, છાતી સમાણા પાણી આવ્યા તોય કમળ ફૂલ આગું આગું જાય રે. વળી આગળ ગઈને ગળા સુધી પાણી આવ્યું એટલે બોલી, ગળા સમાણા પાણી આવ્યા તોય કમળ ફૂલ પણ એટલામાં તો પેલો ફૂલ બનેલો સુથાર માણસ બની ગયો ને કુંવરીને ઊંચકીને નાસી ગયો. તળાવને કિનારે એનું ઘર હતું, ત્યાં કુંવરીને લઈ ગયો ને એની માને કહે, મા, મા, હું તો વહુ લાવ્યો. મા બોલી કે બેટા, બહુ સારું કર્યું. પેલી બેનપણીઓ તો ગભરાઈ ગઈ ને સૌ સૌને ઘરે ચાલી ગઈ. બપોર થયા પણ કુંવરી તો ઘરે ન ગઈ. બધે ખોળાખોળ કરવા માંડી. પેલી બેનપણીઓને પૂછ્યું તો કહે, એ તો તળાવમાં કમળનું ફૂલ લેવા ગયા હતા, તે પાછા આવ્યા જ નહીં. અમે તો એમની રાહ જોઈ જોઈને ઘરે આવ્યા. રાજાએ તો માછી બોલાવ્યા, તળાવમાં જાળ નખાવી, આખું તળાવ દહોળી નખાવ્યું, પણ કુંવરીનો પત્તો ન લાગ્યો. રાજા રાણી ગભરાઈ ગયા. રાણીએ તો અન્ન ને જળ બંને તજ્યા. રાજાને ત્યાં એક પોપટ હતો. તે માણસના જેવું બોલે ને તેને માણસના જેટલી અક્કલ. રાજાની રાણીએ તે પોપટને કહ્યું, પોપટજી, કુંવરીબાનો પત્તો નથી. તળાવ આખું તપાસ્યું, તળાવમાં ડૂબી ગઈ નથી. જ્યાં હોય ત્યાં પણ મારી કુંવરી જીવતી છે. જો તું શોધી લાવે તો તારું પાંજરું સોનાનું બનાવું ને તેમાં હીરા જડાવું. એમ કહીને પોપટને છૂટો મૂક્યો. પોપટ તો મહોલ્લે મહોલ્લે ઉડ્યો. વાણિયા આવડ, દરજીવાડ, કુંભારવાડ, લુહારવાડ બધે ફરી વળ્યો. કૂવા કાંઠે ઉડ્યો ને બાગમાં જઈ આવ્યો. આખરે ઉડતો ઉડતો તળાવને કાંઠે આવ્યો ને થાકીને એક બોરડીના ઝાડ ઉપર બેઠો. એ જ ઝાડ નીચે બેસીને કુંવરી ખીચડી વણતી હતી. પોપટના બેસવાથી એની ખીચડીમાં કચરો પડ્યો એટલે કુંવરીએ ઊંચું જોયું ને બોલી, અરે ભાઈ, મારી વણેલી ખીચડીમાં તે કચરો નાખ્યો? પોપટે કુંવરીને ઓળખી. તરત એ તો ઉડ્યો ને તે ગયો રાણી પાસે ને બોલ્યો, રાણીજી, વધામણી વધામણી, કુંવરીબા જડ્યા સાજા સમા તળાવને કાંઠે સુથારના ઘરમાં. રાણીએ રાજાને ખબર આપી. રાજાએ સિપાઈ મોકલ્યા, જુઓ જાઓ, સુથારના ઘરમાંથી કુંવરીબાને મ્યાનમાં બેસાડી લઈ આવો, સુથારને બાંધી લાવો. સિપાહીઓ ઉપડ્યા. સુથાર તો નાસી ગયો ને કુંવરી ઘરે આવી. રાજા રાણી રાજી થયા. પછી તો એક રાજકુમારનું માંગુ આવ્યું. કુંવરીનો વિવાહ તે રાજકુમાર સાથે થયો, પણ પેલો સુથાર હજુ કુંવરીનો કેડો ન મૂકે. કુંવરીને ઉપાડી જવાના વિચાર કર્યા જ કરે. પણ રાજાને કુંવરીને ઉપાડવી એ તે કાંઈ રમત છે? થોડા દહાડા રહીને લગ્નનો દહાડો નક્કી થયો. ખૂબ ધામધૂમ સાથે રાજકુંવર પરણવા આવ્યો. રાજાના ગામમાં બધે આનંદ આનંદ થઈ રહ્યો. રાજાએ ફૂલનું તો મહારું બંધાવ્યું. વર કન્યા મહારામાં બેઠા છે. ગોર સાવધાન સાવધાન બોલે છે. બૈરા ગીત ગાય છે. વાજા વાગે છે.
ત્યારે પેલો સુથાર માંડવા બહાર ફેરા આંટા ખાય ને બોલે, ઢામ ઢોલ વાગે છે, પરણે છે પણ મારી છે. રાજાના સિપાહીઓએ સુથારને જોયો એટલે ધક્કા મારીને કાઢી મૂક્યો. પછી વરકન્યા પરણી રહ્યા. બધા લોકો વેરાઈ ગયા. વરકન્યાને માટે સાત દરવાજામાં થઈને જવાય એવા મહેલમાં સૂવાનું રાખેલું. વરકન્યા તો ત્યાં જઈ સૂઈ ગયા. લોકો પણ બધા ઊંઘી ગયા. એટલે પેલો સુથાર આવ્યો. તેને મંત્ર ભણી ધારણ નાખ્યું એટલે બધા સિપાહીઓ ઘોર ઊંઘમાં પડ્યા. કુંવર પણ ઊંઘી ગયો. જાગે એકલી રાજકુમારી. પછી સુથાર તો પેલો દરવાજો ઉઘાડી અંદર પેઠો. એટલે કુંવરી બોલી, પેલો દરવાજો ઉઘડ્યો, કોઈ જાગો ને જાગો ને. પણ સુથારના જાદુથી બધા ઘસઘસાટ ઊંઘે તે કોણ જાગે? પછી સુથારે તો બીજો દરવાજો ઉઘાડ્યો ને અંદર આવ્યો. કુંવરી પાછી બોલી, બીજો દરવાજો ઉઘડ્યો, કોઈ જાગો ને જાગો ને. કોઈ જાગ્યું નહીં. એમ સાતે દરવાજા ઉઘાડીને સુથાર મહેલમાં પેઠો. એને તો પેલા રાજકુંવરને મારી નાખ્યો. કુંવરી તો બેભાન જ થઈ ગઈ. પછી સુથાર કુંવરીને ખાંધે નાખીને એના ઘરે લઈ ગયો. એની માને કહ્યું કે આને સાચવજે. એમ કહીને બહાર ગયો. સવાર થયું, બપોર થયા પણ વરકન્યા તો જાગે જ નહીં. આખરે માલુમ પડ્યું કે કુંવરને તો કોઈએ મારી નાખ્યા. કુંવરીબા તો કાંઈ ગુમ થઈ ગયા. રાણી છાતીફાડ રડવા લાગી. રાજા ગાંડા જેવો થઈ ગયો. શહેરમાં બધે હાહાકાર થઈ રહ્યો. પેલી કુંવરીને ભાન આવ્યું તો પોતાને સુથારના ઘરમાં સૂતેલી જોઈ કલ્પાત કરવા લાગી. પણ હિંમત પકડીને ઊઠીને સુતારના ઘરમાં આગલો ઉમરો ને પાછલો ઉમરો એમ ફેરા આંટા માર્યા કરે. એવામાં એને રાજકુંવરને લોકો સ્મશાન લઈ જતા હતા તે જોયું. એ પણ પાછળ દોડી. સુથારની ડોશી તો ડક ડક કરતી રહી. રાજકુંવરની પાછળ ચિતામાં કુંવરીએ ભૂસકો માર્યો અને કુંવરની સાથે બળી મૂઈ. એટલામાં પેલો સુથાર આવ્યો અને એની માને પૂછવા લાગ્યો, મા, મા, મારી વહુ ક્યાં ગઈ? મા કહે, બેટા, એ તો સ્મશાન તરફ નાસી ગઈ. સુથાર પણ સ્મશાન તરફ દોડ્યો ને પેલી ચિતામાં કૂદી પડ્યો. એ પણ બળી મૂવો. પછી રાજાએ તો એ સ્મશાનમાં એક બાગ બનાવ્યો, પણ પેલા ત્રણ બળી મુવા હતા ત્યાં આગળ ત્રણ છોડ માળીએ વાવ્યા, વગર ઊગી નીકળ્યા. એક કેળ, એક કેવડો ને એક ધતુરો. રાજાનો માળી ફૂલઝાડને પાણી પાતો પાતો ત્યાં આવે ત્યારે કેળમાંથી પેલી કુંવરી જીને સાદે બોલે.
કેળ કેવડાને પાણી પાજો ને ધતુરાને થડથી કાપજો. માળી તો આ સાંભળી અચંબો પામ્યો ને રાજા પાસે ગયો ને બોલ્યો, રાજાજી, રાજાજી, આપણા બાગમાં તો કાંઈક કોતુક છે. ત્રણ છોડ એની મેળે ઉગી નીકળ્યા છે. ત્યાં આગળ હું પાણી પાતો પાતો જાઉં છું એટલે કોણ જાણે કોણ બોલે છે કે કેળ કેવડાને પાણી પાજો ને ધતુરાને થડથી કાપજો. રાજા પણ અચંબો પામ્યો. તેને માળીને કહ્યું, કાલે સવારમાં હું એ કોતુક સાંભળવા આવીશ. બીજે દિવસે રાજા પ્રધાન સાથે બાગમાં ગયો. માળી ઝાડને પાણી પાવા ગયો એટલે ઝીણો અવાજ આવ્યો, કેળ કેવડાને પાણી પાજો ને ધતુરાને થડથી કાપજો. રાજાએ પ્રધાનને પૂછ્યું, આ તે શું? પ્રધાન કહે, કેળ ઉખેડાવી જુઓ. માળી પાસે રાજાએ કેળ ઉખેડાવી તો તેના મૂળમાંથી પીઠી ભરેલી પાનેતરવાળી પોતાની કુંવરી નીકળી. પછી કેવડાને ઉખેડાવ્યો તો અંદરથી પેલો પરણેલો રાજકુંવર નીકળ્યો. પછી ધતુરો ઉખડ્યો એટલે તેની નીચેથી પેલો સુથાર નીકળ્યો. રાજાના સિપાહીઓએ ઝટ કરતાકને સુથારની ચોટલી પકડી. રાજાએ તેના નાક કાન કપાવ્યા ને ગધેડે બેસાડી ગામ બહાર કાઢી મૂક્યો. કુંવર કુંવરી ઘરે આવ્યા. નગર આખામાં આનંદ આનંદ થઈ રહ્યો. રાજા ઘરડો થયો હતો. રાજકુમારને પોતાની ગાદી પર બેસાડ્યો ને ઘરડા રાજા રાણી વનમાં ગયા ને પરમેશ્વરનું ભજન કરવા લાગ્યા. નાક કાન કટ્ટો સુથાર તો શરમનો માર્યો નાસી જ ગયો. પછી નવા રાજા રાણીએ ખાધું પીધું ને મોજ કરી. મિત્રો, તમને જે પણ વાર્તા પસંદ આવી હોય એ કોમેન્ટમાં જરૂરથી કહેજો.